આ દિવસોમાં amreli ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. અમરેલીમાં થોડાક બે ત્રણ મહિનાથી જે લેટર કાંડનો મુદ્દો જબરજસ્ત રાજ્યભરમાં ગાજી રહ્યો છે, ભાજપની બદનામી થઈ રહી છે, કેમ કે અમરેલીમાં ભારતીય જનતા પાર્ટીના શિસ્તતાના ધજાગરા ઉડ્યા હોય તે પ્રકારની ઘટના આંખે ઉડીને વળગે તેમ સામે આવી છે. આ મામલાના સંદર્ભમાં આજે રાજ્યસભામાં અમરેલીમાં પાટીદાર સમાજની યુવતીનું જે સરઘસ કાઢવામાં આવ્યું હતું તે મામલે રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે ભાજપ ઉપર પ્રહાર કર્યા છે અને દીકરીને ન્યાય મળે તે માટે મુદ્દો ઉઠાવતા શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારતીય જનતા પાર્ટીના બે જૂથ વચ્ચેના જે ડખા amreli જિલ્લામાં થોડાક દિવસ પહેલા સામે આવ્યા અને જેમાં ભાજપના એક જૂથ દ્વારા બીજા જૂથને પાડવા માટે જે પ્રયાસ કરવામાં આવ્યો, તેમના દ્વારા ધારાસભ્ય કૌશિક વેકરિયા વિરુદ્ધ એક ગંભીર આરોપ કરતો પત્રો જે ફરતો કરવામાં આવ્યો તે મામલામાં ભાજપના એક જૂથના નેતા સામે ધારાસભ્ય કૌશિક વેકરિયાએ પોતે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી અને ત્યારબાદથી જ amreli જિલ્લાનું રાજકારણ ગરમાયું હતું. ત્યારે આ તો ઠીક, પરંતુ આ ઘટનામાં ભાજપના નેતાના ત્યાં એક યુવતી જે પાટીદાર સમાજમાંથી આવે છે, payal goti, ત્યાં ટાઈપિસ્ટ તરીકે નોકરી કરતા હતા અને તેમણે પત્ર લખ્યો હતો. તે મામલાના સંદર્ભમાં જે પોલીસ છે સ્થાનિક, તેમના દ્વારા પાયલ ગોટીની પણ ધરપકડ કરી હતી અને તેમનું પોલીસે જાહેરમાં સરઘસ કાઢ્યું હોય તે પ્રકારના આરોપો પણ સામે આવ્યા હતા અને ત્યારબાદ ગુજરાતની રાજનીતિમાં એક મોટો ભૂકંપ સર્જાયો હતો. આ ઘટનાના કારણે સતત પોલીસ ઉપર માછલા ધોવાઈ રહ્યા હતા, સરકાર ભીંસમાં મુકાઈ હોય કેમ કે વિપક્ષ તેમજ પાટીદાર સમાજના અગ્રણીઓના જે નિવેદનો સામે આવી રહ્યા હતા ને તે મામલાના સંદર્ભમાં રાજકારણ પણ ગરમાયું હતું. આ મામલાને લઈને હવે amreli જિલ્લામાં જે ઘટનાક્રમ લેટર કાંડના મામલે સર્જાયો હતો અને જે પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીએ પત્રકાર પરિષદ યોજીને પોલીસ ઉપર પણ જે ગંભીર આરોપ કર્યા હતા તે મામલો ન માત્ર amreli ગુજરાત પરંતુ હવે રાષ્ટ્રીય સ્તરે ઉઠ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. કેમ કે આજે રાજ્યસભાના કોંગ્રેસના સાંસદ અને કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે amreli લેટર કાંડમાં પાટીદાર સમાજની યુવતીને જે પોલીસે સરઘસ કાઢ્યું તેને જે હેરાનગતિ કરવામાં આવી તે મુદ્દો ઉઠાવતા રાજકારણ ગરમાયું છે. પહેલા તો મામલે શું કહી રહ્યા છે Shaktisinh Gohil તે સાંભળી લો.
मैं मैं ये भी कहूंगा कि महिला सम्मान की बात अभिभाषण में हुई है। अभी अभी ह्यूमन राइट कमीशन ने एक संज्ञान लिया। गुजरात के उस amreli में एक बेटी, पाटीदार की बेटी, उसका सरघस निकाला गया, पट्टे से उनको मारा गया। गलती क्या थी उसकी? एक जगह पे छोटे से पगार में वो टाइप का काम करती थी। भाजपा के दो बड़े नेता की लड़ाई में एक खत टाइप किया, वो खत क्यों टाइप किया करके उसका गुनाह हो गया और उसको वहां से मारा गया। और उसी भाजपा का एक गुट का एक नेता जो एमपी भी रह चुके हैं, वो कल कहता है कि मैं नार्को एनालिसिस टेस्ट के लिए तैयार हूं, अगर दूसरे भाजपा वाले ग्रुप के सामने है वो भी नार्को एनालिसिस टेस्ट करवा ले। तो ये दो, वो कहते हैं ना, हमारे वहां गुजराती में कहावत कहावत है सर कि પાડાની લડાઈમાં ઝાડનો ખો। इसमें बड़े दो बुल जब लड़ते हैं आपस में तो निर्दोष पेड़ मारे जाते हैं। भाजपा के इन गुटों की लड़ाई में उस उस बेटी को प्रॉब्लम हुई।
હતા કોંગ્રેસના ગુજરાત પ્રદેશ પ્રમુખ Shaktisinh Gohil હાલ તેમનું જે નિવેદન સામે આવ્યું છે, તેમણે સમગ્ર ઘટનાને લઈને વાત કરી છે. ભાજપના બે દિગ્ગજ નેતાઓ વચ્ચે જે લડાઈ ચાલી રહી છે ને તે લડાઈમાં ક્યાંક ને ક્યાંક પાટીદાર સમાજની આ યુવતી પીસાઈ છે. મહિલા સશક્તિકરણની વાતો સદનમાં થઈ રહી હતી, તે દરમિયાન Shaktisinh ગોહિલે રાષ્ટ્રપતિના અભિભાષણમાં જવાબ રાષ્ટ્રપતિના અભિભાષણના નિવેદન રાષ્ટ્રપતિના અભિભાષણ ઉપર આ નિવેદન આપ્યું હતું ને તેના જ કારણે તેમણે જે અમરેલીમાં આખો બનાવ બન્યો છે, ભાજપના નેતાઓના કારણે જે પાટીદાર સમાજની યુવતીને પીડા સહન કરવી પડી છે, તેને લઈને Shaktisinh ગોહિલે આ મુદ્દો રાજ્યસભાના સદનમાં ઉઠાવ્યો હતો. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલ.